નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા અને આપને સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે ચોમાસામાં ત્વચા સંબંધિત સમસ્યાઓ ઝડપથી વધે છે અને છેલ્લા કેટલાક દિવસોમાં રાજ્ય સહિત સમગ્ર દેશમાં હોસ્પિટલોમાં ત્વચાના દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી તરફ મધ્યપ્રદેશની રાજધાની ભોપાલની હમીદિયા હોસ્પિટલ અને જેપી હોસ્પિટલમાં ત્વચાના દર્દીઓની સંખ્યામાં દસ ગુણાથી વધુનો વધારો થયો છે. તો દરરોજ દસથી બાર દર્દીઓને બદલે હવે સોથી એકસો પચાસ લોકો ફંગલ અને બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી પીડિત દર્દીઓ ડોક્ટર પાસે પહોંચી રહ્યા છે. આનું મુખ્ય કારણ હવામાનમાં ભેજનું પ્રમાણ વધવું છે, જેમ કે ધાધર, ખંજવાળ અને અન્ય ચેપમાં વધારો કરે છે. ત્યારે ચોમાસામાં ત્વચાને ચેપથી કેવી રીતે બચી શકાય તે મુદ્દે આજરોજ કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે કોસ્મેટોલોજિસ્ટ ડોક્ટર રાજીકા કચેરિયા. રાજીકાજી, સર્વપ્રથમ આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. પહેલો પ્રશ્ન કે રાજીકાજી, કયા લોકોને આ બેક્ટેરિયલ ફંગલ ઇન્ફેક્શન થવાનો ભય સતાવતો હોય છે?
વરસાદના મોસમમાં ડેફિનેટલી જે બેક કન્ટેન્ટ હોય છે એ વધારે હોય છે, કારણ કે જે વાત છે એ વધારે જ હોય છે, રેની સિઝન છે એટલા માટે. અને એટલે આપણે શરીરનું અને જે આપણે ખાઈએ છીએ એ બંનેના કાળજી રાખવું જોઈએ. સ્પેસિફિકલી આ બિલકુલ રોંગ સમય છે જ્યારે તમે લારી, અથવા કોઈ પણ વોટર, જે પાણી રિલેટેડ ચટણી હોય, પ્રોડક્ટ હોય, ખાવાનું હોય, ટાળવું જોઈએ. વધારે પડતા થઈ શકે છે, જેનાથી આ સમયમાં જો કોલેરાનો ઇશ્યુઝ અથવા જોન્ડિસનો ઇશ્યુ, આ બધા ઇશ્યુઝ એટલા માટે હોય છે કે વોટર જાય છે અને એ વોટર કન્ટેમિનેટેડ ખોરાક તમે લો તો ઓબ્વિયસ છે કે તમે પણ આ તકલીફ આપે. અને એના હિસાબે જે માંદગીઓ છે, વોટર માંદગીઓ હોય છે, એ આ સિઝનમાં વધારે પડતા થઈ જાય છે. જી.
રાજીકાજી, સામાન્ય રીતે જો ઇન્ફેક્શન, સ્કિન ઇન્ફેક્શન થતું હોય તો ઘણા બધા લોકો સર્વપ્રથમ તો ઘરેલું ઉપચારોની પદ્ધતિ જે તે અપનાવતા હોય છે, ત્યારે શું આવા કિસ્સાઓમાં ઘરેલું ઉપચાર યોગ્ય છે કે કેમ?
બિલકુલ નહીં. ઘરેલું ઉપચાર અમુક ટાઈમ જીવન મૃત્યુના સમયે જે એકદમ નાનું ક્ષણ હોય છે એ સુધી પણ પહોંચી શકે છે. ધારો કે તમને કોલરા કે ટાઇફોઇડ કે તમને જોઇન્ડસ બહુ હદ સુધી થઈ જાય છે અને તમે ટાળો છો, તો એનાથી તમને તમારું લીવરનું પણ ખૂબ જ ડેમેજ થઈ શકે. એટલે જ્યારે પણ તમારે જે શરીર છે ને એ તમારું મિત્ર જ છે એમ જ માનીને ચાલવાનું. એ તમને કોઈ પણ સંકેત આપે, ધારો કે કોઈ તમને લૂઝ મોશન થઈ જાય, તમને વોમિટિંગ થઈ જાય, ઉલટીઓ થઈ જાય છે, તો તમને ફીલ થવું જોઈએ કે આ મારું એક સંકેત છે, મારા શરીર મને કંઈક કહેવા માંગે છે, અને એટલા માટે એને સાંભળવું જોઈએ અને તાત્કાલિક તમારે જે તબીબી છે એના પાસે તમે જઈ શકો છો, સારવાર લઈ શકો છો. જેનાથી પહેલા જે એકદમ ઇનિશિયલ સ્ટેજ હોય ને ત્યાં તમને સારવાર મળી જાય તો ખૂબ જ સારું રહે, કારણ કે અમુક ટાઈમ તમે બહુ જ ટાઈમ લઈ લો તબીબી પાસે પહોંચવા માટે, ત્યારે વધારે પડતા નુકસાન થઈ શકે છે અને શરીરને પણ ખૂબ જ તકલીફ પડી જાય છે. પ્લસ તમારું જે કોપિંગ અપ મેકેનિઝમ છે એ પણ એકદમ ઓછું થઈ જાય છે અને અને તમારું જે રિકવરી છે એ પણ ખૂબ જ સ્લો થઈ જાય છે. તો બેસ્ટ છે, જ્યારે તમે તમારા શરીર તમને કંઈક કહેવા માંગે છે તો પ્લીઝ એને સાંભળો અને ડોક્ટર પાસે તાત્કાલિક જવું જોઈએ. જી.
ચોક્કસથી રાધિકાજી, મહત્વનું છે કે આગળ પૂછવા માંગીશ કે ચોમાસાની સિઝન દરમિયાન કયા પ્રકારના ત્વચાના ચેપ એટલે કે સ્કિન ઇન્ફેક્શનનું જોખમ વધી જતું હોય છે?
ધારો કે તમે જ્યારે વરસાદમાં તમે ટુ વ્હીલર ઉપર હો કે તમે ચાલતા હો અને તમે ભીગી જાઓ, તો અમુક ટાઈમ આપણે શું કરતા હોઈએ, એ જ કપડામાં આપણે આખો દિવસ આપણું પસાર થઈ જાય છે. વાળ પણ એવી રીતે બાંધીને આપણે રાખતા હોઈએ, જેનાથી આપણા વાળમાં અને સ્કેલ્પમાં ઇન્ફેક્શન થઈ શકે છે, કારણ કે બાંધેલું જે વાળ હોય એમાં તમારું એકદમ વાળ ભીનું હોય અને એના અંદર મોઇશ્ચર પણ હોય, તો ઓબ્વિયસ છે કે એના અંદર સ્કેલ્પ ઇન્ફેક્શન થઈ શકે છે. પ્લસ જે તમે શરીર રસ્તા ઉપર ચાલો અને રસ્તાના ગટરના પાણી ઓવરફ્લો થતું હોય છે, એ પાણી કોન્ટેમિનેટેડ હોય છે અને એ પાણીમાં તમારા પગને જે એના અંદર જે બધું બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે કે જે પણ ગંદકી છે જે ગટરમાં હોય છે એ બધું ચોંટી જાય છે, તો તમારા શરીરને ઓબ્વિયસલી આ ઇન્ફેક્ટ થઈ શકે છે. તો તમે બહારથી આવો અને તમારા પગ ગંદા થઈ ગયા હોય તો એને ધોઈ કાઢવાનું તાત્કાલિક, અથવા તમારા ભીના થઈ ગયા હોય તો એને છૂટું કરી દેવાનું હોય, અને એ તમારું જે શરીરના કપડાં તમારા તમે એ પણ ભીનું થઈ ગયું હોય તો એ પણ તમે કાઢીને જે એકદમ નવું ફ્રેશ કપડાં છે એ તમારે પહેરવું જોઈએ, જેનાથી તમારા શરીર જે છે એનાથી જે કન્ટિન્યુઅસલી હોય એ ના મળે અને તમને કંઈ પણ ઇન્ફેક્શન નહીં થઈ શકે. જી.
રાધિકાજી, ચોમાસા દરમિયાન જે સ્કિન ઇન્ફેક્શન થતું હોય છે તેનાથી કેવી રીતે બચી શકાય તેના સંદર્ભે કંઈક જણાવશો?
સ્કિન ઇન્ફેક્શનમાં જેવી રીતે મેં તમને પોઈન્ટ્સ કીધું, એક તો બહાર ઓછું ખાવું જોઈએ, જે એકદમ જે આપણા રસ્તાના ખાવાનું હોય, રેકડીના ખાવાનું હોય, સ્પેસિફિકલી જે આપણી બહેનોની ફેવરેટ પાણીપુરી હોય અથવા જે ચટણી હોય, એ પણ જે નીલી ચટણી હોય એના અંદર પણ પાણી, જે સ્ટ્રીટના વેન્ડર્સ હોય છે એ હોય છે, આ પાણી કેટલું ચોખ્ખું હોય છે, એ કઈ આરો પાણી કે એ કઈ બિસ્લરી પાણી તો લે નહીં કે એડ નહીં કરે. તો જે વધારે લિક્વિડ હોય એ તો રસ્તા બિલકુલ જોઈએ. અને ફ્રેશલી ઘરમાં પણ તમે જે આવો તો જે ફૂડ હોય, તમે જે તમારું રાંધવાનું ફ્રેશલી રાખો એ પણ શરીર માટે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું હોય છે. પ્લસ તમે બહાર જ્યારે કદાચ તમે વરસાદમાં તમે ભીગી જાઓ અને તમે ઘરે આવો, તરત જ તમે તમારા પગ અને હાથ ધો. સ્પેસિફિકલી પગના જે તમારી જે આંગળીઓ હોય એના વચમાં ભીનાશ ના હોવું જોઈએ, કારણ કે અમુક ટાઈમ જે બે આંગળી વચ્ચે જે સ્કિન હોય છે એ ભીની ભીનું રહે તો એના વચમાં પણ ફંગલ ઇન્ફેક્શન થઈ જાય છે. એને સારી રીતે ડ્રાય કરવાનું અને એના તમારા શરીરમાં તમે પાવડર યુઝ પણ કરી શકો છો, કારણ કે ટેલ્કમ પાવડર એક એવી વસ્તુ છે જે આ વધારે પડતા મોઇશ્ચર જે છે એ અબ્ઝોર્બ કરી દે છે, તો એ પણ તમે લગાવી શકો છો, જેનાથી કોઈ પણ એક્સેસ મોઇશ્ચર કે કોઈ પણ બેક્ટેરિયલ ઇન્ફેક્શન તમારા શરીરમાં સ્ટાર્ટ થતું હોય તો એ ટાળી જાય અને તમે હેલ્ધી રહી શકો, સ્પેસિફિકલી આ સિઝનમાં. જી.
ચોક્કસથી, જે ફંગલ ઇન્ફેક્શન તે છે તે એક વ્યક્તિથી બીજા વ્યક્તિમાં ચેપ લાગી શકે છે કે કેમ, રાધિકાજી?
ફંગલ ઇન્ફેક્શનમાં ચેપ જ્યાં લીઝન હોય સ્કિનમાં, અને કદાચ એક પર્સનને બીજા પર્સનથી ક્યારે લાગે? જ્યારે બીજા પર્સનના સ્કિનમાં લીઝન હોય, ધારો કે એના સ્કિન થોડું કટ હોય ત્યારે એનું જે ઇન્ફેક્ટેડ એરિયા હોય એ એરિયાને ટચ થાય ત્યારે સો ટકા એ ઇન્ફેક્શન તમને પાસ ઓન થઈ શકે. પણ મોસ્ટલી જે છે ફંગલ ઇન્ફેક્શન એટલું ટ્રાન્સફરેબલ નથી જેટલું બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે. બેક્ટેરિયલ ઇન્ફેક્શન સો ટકા ટ્રાન્સફરેબલ હોય છે, પણ જેને ફંગલ ઇન્ફેક્શન પણ હોય છે અને તમારા કપડાં કદાચ તમે વોશિંગ મશીનમાં જોડે ધોતા હો તો મેક શ્યોર કે જે વોશિંગ મશીનના વચમાં જે ખાણા છે એને અંદર તમે કોઈ પણ એન્ટીબેક્ટેરિયલ લિક્વિડ યુઝ કરી શકો છો, જેનાથી સમગ્ર પરિવારને આ તકલીફને કે આ રોગને તમે શેર ના કરો અને એને તકલીફ ના પડે. જી.
મહત્વનું છે રાધિકાજી, જે નાના બાળકો છે સાથે સાથે વૃદ્ધો છે તેઓની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ ઓછી હોય છે, ત્યારે તેઓને આ ચેપથી કેવી રીતે બચાવી શકાય?
તો નાના બાળક અને જે ઉંમરલાયક આપણા વડીલો છે એને ખરેખર આ બહાર આ સિઝનમાં બહાર જવું ટાળવું જોઈએ, કારણ કે બહાર પણ વધારે ભીનું હોય છે, કદાચ એ સ્લીપ થઈ શકે, એ પડી જાય તો પણ એનું એડવાન્સિંગ એજમાં બોન રિપેર એ વધારે ડિફિકલ્ટ હોય છે. અને જે યંગ છોકરાઓ, નાના બાળકો હોય છે, કારણ કે એના અંદર ઇમ્યુનિટી, બંને એજ ગ્રુપમાં ઇમ્યુનિટી લેવલ ખૂબ જ ઓછી હોય છે, જેનાથી આ લોકો ફટાફટ એ લોકોને કોઈ પણ ડિઝીઝ કે ચેપ લાગી શકે છે. તો ખરેખર આ સિઝનમાં થોડુંક બહાર જવું એટલે એ લોકો કદાચ બહાર જતા હોઈએ પણ રિટર્ન ઘરે આવે તો મેક શ્યોર કે સારી રીતે હાથ અને પગ ધોવે અને બહારનું જે રસ્તાના ખાવાનું હોય કે રેકડીનું ખાવાનું હોય એ તો એકદમ ઝીરો જ કરી નાખે. લગભગ એક બે મહિનામાં આ સિઝન ચેન્જ થઈ જાય, ડેફિનેટલી એ લોકો બહાર જઈને એન્જોય કરી શકશે.
રાજિકાજી, આવા જે કિસ્સાઓ સામે આવતા હોય છે તેવામાં કયા પ્રકારના સ્કિન પ્રોડક્ટ્સ અથવા તો સ્કિન કેર યુઝ કરી શકાય છે?
હવે જે સ્કિન છે એ તમારા કયા ટાઈપના સ્કિન છે એ આપણે જાણવું જોઈએ. કદાચ તમારું સ્કિન ડ્રાય છે તો તમે ઓઇલ બેઝ મોઇશ્ચરાઇઝર યુઝ કરી શકો છો, પણ તમારું ફેસ ઓલરેડી ઓઇલી હોય કે કોમ્બિનેશન હોય અને તમે વધારે પડતા સ્ટીકી ક્રીમ્સ અથવા ઓવર મોઇશ્ચરાઇઝિંગ કરો તો ઓબ્વિયસ છે કે તમારા સ્કિનમાં પિમ્પલ્સ થઈ જશે. તો મેક શ્યોર કે એ ટાઈપના સ્કિનને વોટર બેઝડ પ્રોડક્ટ જ યુઝ કરવું જોઈએ, જેનાથી એટલીસ્ટ એનું જે સ્કિનનું જે પીએચ બેલેન્સ છે અને મોઇશ્ચર કન્ટેન્ટ છે એ બેલેન્સ રહે, જેનાથી આ લોકોને પિમ્પલમાં બ્રેકઆઉટ નહીં થાય અથવા જે સ્કિનમાં વધારે પડતા પિગમેન્ટેશન થઈ જાય એ ના થાય. તો કયા ટાઈપના સ્કિન છે એ ટાઈપના પ્રોડક્ટ તમે યુઝ કરશો તો વધારે સારું રહેશે. તો ટૂંકમાં જે ઓઇલી સ્કિન છે એ વોટર બેઝ યુઝ કરી શકે, even combination water base product use કરી શકે, અને જે ડ્રાય સ્કિન છે અથવા જે એજિંગ સ્કિન છે એ લોકો મોઇશ્ચરાઇઝિંગ ક્રીમ જેના અંદર ઓઇલ બેઝ હોય એ યુઝ કરી શકે. જી.
બિલકુલ તે રાજિકાજી, શું ભેજવાળું હવામાન ત્વચાને ખરાબ રીતે અસર કરે છે કે કેમ, અને જો અસર કરે છે તો કયા લક્ષણો સામાન્ય રીતે દેખાતા હોય છે?
તો જે ભેજવાળા વાતાવરણ છે એ અમુક ટાઈમ લંગ્સને પણ ઇફેક્ટ કરે છે. ઘણા બધા કેસીસ જે લંગ્સ સાથે વધારે પડતા મોઇશ્ચર જ્યારે હોય છે તો જેના લંગ્સ વીક હોય છે એમાં પણ ઇશ્યુ થઈ જાય છે. પણ ઓફકોર્સ સ્કિનને જેને વધારે પડતા લીઝન, ધારો કે ડ્રાય સ્કિનના હિસાબે સ્કિનના ઉપર કાપા થઈ જાય છે, તો because of the moisture, જે એરમાં મોઇશ્ચર કન્ટેન્ટ વધારે હોય છે તો બેક્ટેરિયલ કન્ટેન્ટ જે આવી જાય છે મોઇશ્ચરના હિસાબે અને સ્કિનના અંદર લીઝન હોય એટલે કાપ હોય તો એના અંદર જે બેક્ટેરિયલ બેક્ટેરિયા બેસી જાય છે એનાથી પણ તમને ખૂબ ઇન્ફેક્શન લાગી શકે છે. તો તમારું સ્કિનમાં કઈ જગ્યાએ બહુ કાપેલું હોય કે ક્યાં તમને વાગેલું હોય એ તમે એને ડ્રેસિંગ સારી રીતે કરો, જેનાથી એ વધારે ઇન્ફેક્ટ ના થાય અને જેનાથી તમને તકલીફ ના પડે. જી.
રાજિકાજી, મહત્વનું છે કે જ્યારે સ્કિન સંબંધિત કોઈ પણ સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે, જેમ કે ફંગલ ઇન્ફેક્શન, દાદર છે, આવા બધા જે કિસ્સાઓ સામે આવતા હોય છે, સામાન્ય રીતે લોકો સર્વપ્રથમ ઘરેલું ઉપાય ઉપયોગ કરતા હોય છે અને ડોક્ટર પાસે જવાનું ટાળતા હોય છે. ત્યારે શું આ કરવું યોગ્ય છે કે કેમ અને કયા સંજોગોમાં ડોક્ટર પાસે જવું જોઈએ?
ડૉક્ટર પાસે, જેવી રીતે મેં પહેલા પણ વાત કરી હતી કે આપણું જે શરીર છે એ આપણું મિત્ર છે, અને જ્યારે પણ ડૉક્ટર પાસે આપને લાગે છે કે ના, આ હવે મારાથી કંટ્રોલ નથી થતું, મને વોમિટિંગ વધારે થાય છે, મને લૂઝ મોશન્સ વધારે થાય છે, મને ચક્કર આવે છે, મને વીકનેસ થઈ જાય છે, મને મારા સ્કિનમાં જે જે જ્યાં મને બેક્ટેરિયલ ઇન્ફેક્શન કે ફંગલ ઇન્ફેક્શન છે એમાંથી અંદર લોહી નીકળે છે અથવા પરું નીકળે છે કે પસ નીકળે છે અને એના અંદર ઇચીનેસ વધારે છે કે રેડનેસ થઈ ગયું હોય કે મને બળે છે કે બળતરા થાય છે, એ બધા સિગ્નલ જે છે એ તમારા શરીર તમને કહે છે કે આ તકલીફમાં છે. તો એટલે ખરેખર તમને એક પ્રોપર જે ડોક્ટર છે એને પાસે જવું જોઈએ. ત્યારે તમે કરી શકો જ્યારે તમને એ વસ્તુ ના થાય ત્યારે તમે કોઈ પણ ઘરગથ્થુ યુઝ કરી શકો. આપણું ઘરગથ્થુ જે કિચન છે ખૂબ જ સ્ટ્રોંગ એક આપણા પાસે કેમિસ્ટ તો છે, પણ એ ક્યારે તમે યુઝ કરી શકો? જ્યારે એક ઇનિશિયલ સ્ટેજમાં કંઈ તકલીફ હોય. પણ જ્યારે તમારું શરીર તમને કહેવા માંગે છે કે ના, હવે બસ, હવે મને ઘણું બધું તકલીફ થાય છે, અને શરીર પાસે તો ટંગ હોતું નથી, જીભ હોતું નથી, તો એ તમને કેવી રીતે એક્સપ્રેસ કરે? તો એ રેડનેસ જે છે, ડ્રાયનેસ જે છે, લોહી અથવા બ્લીડિંગ, આ બધું એમનું એક એક સરળ વિષય છે કે એ તમને કહેવા માંગે છે કે મને તકલીફ છે. એટલે એ બધી વસ્તુઓ થાય તો ચોક્કસ રીતે તમારે તમારા તબીબી પાસે જવું જોઈએ અને બતાવવું જોઈએ, કારણ કે અમુક ટાઈમ તમે વધારે પડતા એને ડિલે કરો તો એમાં તકલીફ પણ પડી જાય છે. અને જે સ્પેસિફિકલી ડાયાબિટીસ વાળા લોકો હોય છે એને તો ખાસ કરીને કાળજી રાખવું જોઈએ, કારણ કે ડાયાબિટીસમાં ગેંગ્રીન બહુ જ એક ડેન્જરસ વસ્તુ હોય છે અને પગથી જ સ્ટાર્ટ થતું હોય છે. એમાં તમે પ્રોપર કેર ના લો તો તમારા પગને પણ કાપવું પડે છે. તો મેક શ્યોર કે તમને પગમાં કોઈ પણ ઇશ્યુ થાય કે તમને લાગે કે આ મારું ઇનિશિયલ સ્ટેજ છે, મને તકલીફ પડી રહી છે, તો તમારે ખરેખર તમારા જે ડોક્ટર છે એને પાસે જવું જોઈએ અને મળવું જોઈએ. જી.
જી બિલકુલથી રાધિકાજી, ચોમાસામાં ત્વચાની કેવી રીતે સંભાળ રાખવી તેના વિશે આપણા દ્વારા ખૂબ જ ઉપયોગી અને સરસ માહિતી આપવામાં આવી રહી છે, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડશે. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે, તેવામાં ચોમાસામાં ત્વચા સંબંધિત સમસ્યાઓ જે છે ઝડપથી વધતી હોય છે, ત્યારે તેવા સંજોગોમાં ચોમાસા દરમિયાન ત્વચાની કઈ રીતે સંભાળ રાખવી તેની ખાસ બાબતોનું ધ્યાન રાખવા બાબતે ડોક્ટર રાધિકા કચેરિયા દ્વારા ખૂબ જ ઉપયોગી માહિતી આજરોજ આપણને પૂરી પાડવામાં આવી છે. તો બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.